Hello friends, Busy Brains ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુંદરની રાબ, જે ખાસ કરીને શિયાળામાં પીવા માટે બનાવવામાં આવે છે, જેનાથી શરીરને ઇન્સ્ટન્ટ શક્તિ અને ગરમી પણ મળી રહે છે. તો ચાલો જોઈ લઈએ ગુંદરની રાબ કેવી રીતે બનાવવી. Busy Brains ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ્સ આપને સૌથી પહેલાં મળે. ગુંદરની રાબ બનાવવા માટે આપણને કયા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે તે અહીંયા આપે આપણને આપી દીધું છે અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લખેલું છે. આ માટે આપણને જોઈશે ગોળ, બદામ, ટોપરાનું ખમણ, કાજુ, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, ખસખસ, ગુંદર, ઇલાયચી પાવડર. ડ્રાયફ્રૂટ્સને આપણે ક્રશ કરી લઈશું. રાબ બનાવવા માટે સૌથી પહેલાં એક પેનમાં આપણે એક ટેબલસ્પૂન ઘી ગરમ કરી લઈશું. ઘી ગરમ થાય એટલે એમાં આપણે એક ટેબલસ્પૂન, અહીંયા મેં બાવળનો ગુંદર લીધો છે, એ ઉમેરી દઈશું. ગુંદરને ઘીમાં ઓગાળી દઈશું, એ આપણને ફૂલેલો જણાશે. ગુંદર ફૂલી ગયો છે, એને આપણે હલાવતા રહીશું એટલે આ પ્રમાણે એ ફૂલી જશે. ગુંદર ફૂલી જાય એટલે આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણી એડ કર્યા પછી આપણે એને સતત મીડિયમ ફ્લેમ પર હલાવતા રહીશું. મીડિયમ ફ્લેમ પર એને હલાવતા રહીશું એટલે પાણીમાં બધો જ ગુંદર એકદમ મેલ્ટ થઈ જશે. અહીંયા માત્ર મેં એક બાઉલ થાય એટલી જ રાબ બનાવી છે. જો તમારે વધારે રાબ બનાવવી હોય તો સામગ્રી એ પ્રમાણે તમે વધારે લઈ શકો છો. ગુંદર સરસ રીતે ઓગળી ગયો છે. હવે આમાં બાકીના મસાલા આપણે ઉમેરી દઈશું. બે ટેબલસ્પૂન જેટલો આપણે સમારેલો ગોળ ઉમેરી દઈશું. ગોળને પણ ગરમ પાણી અને ગુંદરનું જે લિક્વિડ છે એમાં આપણે ઓગાળી લઈશું. આ રાબને ઉપવાસમાં પણ ઉપયોગમાં લઈ શકાય છે. જે વ્યક્તિઓને ઉપવાસમાં બટાકા કે મોરૈયો અનુકૂળ ન આવતો હોય તે વખતે જો આ રાબ પીવામાં આવે તો દિવસભર સ્ફૂર્તિ જળવાઈ રહે છે અને થાક પણ દૂર થઈ જાય છે. ગોળ ઓગળી ગયો છે. હવે આપણે એમાં સૂંઠ અને ગંઠોડા પાવડર ઉમેરીશું. ખસખસ, ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ્સ અને ટોપરાનું ખમણ પણ ઉમેરી દઈશું.
ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડીવાર એને હલાવતા રહીશું જેથી આ મિશ્રણ ઘટ્ટ બની જાય. આ રાબને ખાસ કરીને જૈનો જ્યારે એકાસણા અને બેસણાના ઉપવાસ કરતા હોય છે ત્યારે ખાસ પીતા હોય છે અને એનાથી શરીરમાં આખો દિવસ સ્ફૂર્તિ પણ જળવાઈ રહેતી હોય છે. આ રાબને આપણે થોડીવાર મીડિયમ ફ્લેમ પર હલાવતા રહીશું જેથી એ મિશ્રણ ઘટ્ટ બની જાય. શક્તિ અને સ્ફૂર્તિ આપતી આપણી આ રાબ બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસને બંધ કરી દઈશું. સર્વ કરવા માટે રેડી છે. ગરમા ગરમ ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારો આ વીડિયો ગમ્યો છે તો Busy Brains ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો જેથી અમારા નવા આવનારા વિડીયોની અપડેટ્સ આપને સૌથી પહેલાં મળે. તમારા મિત્રો સાથે આ વીડિયો શેર જરૂરથી કરો અને તમારા ઓપિનિયન કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. Thank you.